હા, સારું વજન ઘણો છે ને થાક લાગે છે જબ્બર. આ જસુબાનું ઘર આવ્યું છે તે ત્યાં મેં કીધું એટલે મારે ચિંતા જેવું કઈ રહી ના કે. એ જસુબા, એ જસુબા, આગળ જઈને જોવા દે ને કોણ છે. હા, ભગવાન ઘર લાગે છે. એટલે ભગા, એ ભગા, ના ને અહીંયા મેકી દઉં. હા, તો એમની પાસે લઈ ગયું.
હા, હારું હમણાંથી છે ને ચોય ડખો થયો નહીં તે મજા નહીં આવતી. મને શરીરમાં છે ને આમ હરવળીઓ ઉપડું છે, તે ગમે તે કરીને છે ને ચોક ડખો બખો થયો હોય ને મારા છે ને પેલું એ કરવું જ પડશે, નકર છે ને મજા નહીં આવે. અને ના હોય તો હાલ ઘેર જવા દે પેલા. હારું પેલો કોણ માણસ છે? હારું ઘરમાં કોક મેલવા જ્યો છે, ખોખામાં કોક લાગે છે, જોવું પડશે મારા છે. એમ કે હમણાં તો પાછો રસ્તામાં વાતો કરે તો ઘરમાં પગાઈ નહીં મેલ્યો ને રે કોક લઈને આવ્યા છે. એટલે છે ને ના હોય તો મારા પેલા છે ને જોઈ આવવું પડશે. એવું છે, સોને મને જવા દે મને પેલા ઘેર. હા, કોઠા મેલ્યું છે એટલે છે ને કોક કોક વસ્તુ છે ને કોક સિરિયસ હોય ને એવું જ લાગે છે. પેલો પાછો ઉઠી ના જાય, મને જતો રહેવા દે. ના હોય તો મને પોલીસને ફોન કરીને કહી દેવા દે. એટલે ઓનો છે ને પેલી એ થઈ જાય તો હો જેલમાં હરિયા ઘંટા કહી નાખું. મને જતો રહેવા દે સોનો મનો ઘેર, મારા ફોન કરી દેવા દેજે. આ પેલો આવતો જ નહીં પાછો, જોઈ ગયો નક ડખો પડશે. રિંગ વાગે છે પણ સાહેબ શીખર શું કર્યું છે તો ફોન ઉપાડતા નહીં જલ્દી. ઉપાડ્યો. હલો હલો
હલો, બોલો ભાઈ.
હલો,
હા, બોલો બોલો.
હા સાહેબ, હું કહેતો હતો, આપણે પેલા જસુભાઈ નહીં, ઈવોન ઘેર એક ભાઈ પાર્સલ કોક બહારનો આવીને મૂકી ગયું છે, તે મને થોડું વેમ જેવું લાગે છે.
હા. હા, જસુભાઈ. એવું છે એમ?
ઓહો, તે તમે ના હો તો ફટોફટ આવી જાઓ ને આપણે.
હા હા, હું આવું છું.
હો, હું એવું હોય તો તમે જોઈને આવો, હું રસ્તામાં આવી જાઉં એવું હોય તો હમો.
હા, ચલો, હું આવું છું.
તો તમે જલ્દી આવી જાઓ.
હા, જલ્દી ફટાફટ.
હા, જલ્દી આવજો.
ઓકે.
હારો કેટલું બધું મોડું થઈ ગયું હે, ટાઈમે બહુ થઈ ગયો હે. હારો હેડો, મોડો બોડો ધોઈને ફ્રેશ તો થઈ જઈએ. મોડો બોડો ધોઈએ, મસ્ત ફ્રેશ થાય અને પછી ગામમાં ઓટો મારતા આવીએ.
કાકો હજુ આયા નહીં, ઘેર એકલો છું, કોઈ ઉઠાડવા વાળો હતો ને, આ મોડું થઈ ગયું ઊંઘવાનું ઊંઘવાનું. કાકો કેટલે રહ્યા છે ખબર? કાકો હારોડો કાકા મેં ગામમાં બીજે જવા હોય તો કાકો એ હવાર પડે ને જતા રે બહાર, હાજર રહેતા નહીં, ઘેરે હારું કોઈ છે નહીં. હું ગામમાં જાઉં ને ગામમાં જઈને પછી કાકાને ઘેર મેકલો. એકવાર પિયુને મળવા આવજે હો ગોરી, એકવાર પિયુને મળવા આવજે. લા બોક્સ સારું કોણ છે આ? કોણ મેકીને જોશે હોય પણ બોક્સ આ જેનું હોય એનું જવા દે ને, આપણે શું? તારી મારી છેલ્લી ઘડી લાસતી તારે ચડી, ગોમ આંખું આયો પણ તું ના આઈ. ચલો હવે ગોમમાં જઈએ.
હલો.
હા બોલો સાહેબ.
ભાઈ, કેટલા આવ્યા તમે તો?
હા હું નેડિયામાં આવી ગયો છું, પણ હું કહેતો હતો તમે છે ને પેલો તળાવ રહ્યું એના બાજુ નેડિયા જ આવ્યા છો ને?
હા હા, બોલો બોલો. હા હા, ત્યાં જ આવ્યો છું.
હા, તો અહીંથી આગળ એક પેલો જોમ્બો આવશે, હુકાઈ ગયેલો છે પાછો.
હા હા.
તે ઈથઈને તમે ના આવો ને તો ઈથઈને વળી જજો, સીધો એ રસ્તો છે ને, પેલું મારું સાપરું આવશે એ કણ ઓબાન બાજુમાં જ છે.
હમ હમ. એવું છે એમ? હા હા.
તે એના બાજુવાળું ઘર છે ને, હજી પ્લાસ્ટર બ્લાસ્ટર કશું કર્યું નહીં, એના ઘેર જ છે.
હા.
એક ભાઈ ઊંઘી રહ્યો તો મોય ભગો કરીને છે.
ઓહો. હા હા, બરાબર બરાબર.
પણ તમે છે ને એ ઘરમાં પાર્સલ પેલો ભાઈ કોક મેલીને ગયો છે, એટલે તમે છે ને ડાયરેક્ટ ઈકણ પોકી જ જો.
હમ.
શું કીધું?
ઓકે, ચલો.
અને મારું નોમ ના આવે પાછું એવું કોક કરજો પાછા.
હા હા.
એટલે મને પાછું છે ને આ ખાખેલો ગળોથી જબ્બર બીક લાગે છે પાછી.
હા, ચલો, નહીં આવતા એવું છે એમ?
તાણે શું કીધું?
હા હા હા. ઓકે.
ભૂલ ના થાય પાછી.
હા હા, ના થાય.
હા તો તમે આવી જજો, હું થોડું કોમ છે તે હું બહાર નીકળું છું.
હા, ઓકે, હું આવું છું ત્યાં.
હા.
હા.
હા, એક તો ગામમાં જતો ને હવે થાચી ગયો છું, તડકાનો કંટાળી ગયો. હવે ઘેર જવું પડશે. તાપ તાપ થઈ ગયો. એક તો આખા દાડાનો હેડ હેડ કરે એમ જ તૂટી ગયો છું ખરા તડકા. 12 વાગે બપોરે થાચી ગયો. અરે આ હે રગલો ને ભગલો બે શિખર ઉઠ્યા કે નહીં ઉઠ્યા?
કાકા તમે આવી જા.
શું કરું છું લે ભાઈ?
આ કોણ લાવ્યું?
મને ખબર નહીં, હું તો ઊંઘીને ઉઠ્યો હતો, હાલ ઉઠ્યો છું, હાલ ઉઠીને હું તૈયાર છે.
તો શું છે હવે કોણ લાવ્યું તું?
ખબર નહીં, મને લાવી.
હે
મન મો લાવી જ નહીં.
તને ભૂલ આવી હતી? ભૂલ આવ્યો તો
મને નહીં ખબર.
એટલે તો પછી કોણ લાવ્યું છે ભાઈ? સાચું હવે?
એક કોમ કરો કાકા, રગલો આપણા ઘેર આવે, રગલાને બોલાવવો પડે.
હા અરે બોલાય ને.
રગા
હો ભગાભાઈ,
ઓમ આવજે.
આયો.
આ પાર્સલ કોણ લાવ્યું હોય?
મને નહીં ખબર ભગાભાઈ,
તો કોણ મેકીને જો હોય
મને નહીં ખબર ભગાભાઈ. આ મારા કાકાની સોગંદ હું જૂઠું બોલતો હોય તો
તો લાવ્યો કોણ?
મને નહીં ખબર,
તો આપણા ઘરમાં તારા સિવાય કોઈ આવતો જ નહીં.
પણ મારા કાકાની સોગંદ હું જૂઠું બોલતો હોય તો.
તો પણ આપણા ઘરમાં બીજો કોઈ આવતો નહીં તો.
હા હા, આ જ રસ્તો જાય છે.
હા સાહેબ આવો. અમુ મજા આવશે. મને ના હોય ને તો હજી છટકી જવા દે. એટલે છે ને હારું નહીં કોક આ તો પાછું છે ને સાહેબ ભૂલમાં પાછા કઈ દીન કીધું તો છે, પણ કઈ દીન કહો હોય પેલો જોણ કરી છે તો મારો વખવાઈ જાવ. મને હજી છટકી જવા દે પેલા સાહેબ જોવું એ પેલા.
આ જ ઘર લાગે છો. અને પ્લાસ્ટર નહીં, પેલા સાપરું છે. લે હા બરાબર. ભાઈ ભગાભાઈ તમે છો?
હા સાહેબ બોલો છો તું.
હા, તમારે એક બાટલી મળી છે કે તમારા ઘરમાં એક બે નંબરે માલ આવ્યો છે.
અમારા ઘરમાં કોઈ સાહેબ બે નંબરનું કરતો જ નહીં.
સાચું બોલો, બે નંબરે માલ આવ્યો છે.
બાતમી કોણે આપી તમને સાહેબ આવે?
બાટલી એક ભાઈને આપી છે.
અમારા ઘરમાં સાહેબ એવું કોઈ નહીં.
એવું છે એમ? ભાઈ બોલ,
સાહેબ, મારા કાકાની સોગંદ હું જૂઠું બોલતો હોય, મને નહીં ખબર.
સાચું બોલજે ભાઈ.
સાહેબ, મારા કાકાની સોગંદ હું જૂઠું બોલતો હોય તો.
એવું છે એમ? લે આ શું છે? આ ક્યાંથી આવે છે? આ બે નંબરે માલ આ છે.
આ તો સાહેબ ખબર નહીં પાર્સલ કોનું છે, કોણ મૂકીને ગયું છે
આ ભાઈ ક્યાં છે? આ ક્યાંથી આવ્યું આ બધું?
ખબર નહીં સાહેબ.
ભાઈ તેને ખબર છે?
સાહેબ, મારા કાકાની સોગંદ હું જૂઠું બોલતો હોય તો મારા કાકાની સોગંદ મને નહીં ખબર સાહેબ.
લે બોલો ભાઈ તમે
સાહેબ મને નહીં ખબર, મારા કાકાને સોગંદ.
અરે કાકા નિશાગરનો ખાય છો?
એટલે રાજા
લે સાચું બોલો તમે.
સાચું બોલે સાહેબ, મારું છે જ નહીં પાર્સલ. કોણ મૂકીને ગયું કઈ ખબર જ નહીં અમને.
સાહેબ, અમને ખબર જ નહીં, હું કાકાની સોગંદ કઈ બાટલી કહું છું, જૂઠું ના બોલું.
એટલે રવાજા તમે
તો આવી ક્યાંથી?
પણ આ બે મારી ચોકર પાછું તમારા બાપાની ખો, તમારી માલિક ખો, મારી શું કરવા ખો છો?
પણ અમને ખબર જ નહીં કે પાર્સલ કોણ મૂકીને ગયું યાર.
તમારે તો અહીંયા તો બાટલી મળી છે મને.
પણ અમાર કોઈને ખબર નહીં કે આ કોણ મેલીને ગયું છે.
આમાં નહીં ખબર સાહેબ, કોઈ નહીં ખબર.
અમને કોઈ ખબર જ નહીં કે આ પાર્સલ મેલી કોણ ગયું છે એ જ ખબર નહીં. આ બે ના પાડે છે.
એ એવું છે એમ?
મો સાહેબ ઊંઘ્યો હતો, ઊંઘીને ઉઠ્યો એટલે પાર્સલ પડ્યો હતો. હવે કોણ મૂકીને ગયો મને જ ખબર નહીં.
તો બાટલી મળે છે તો તમે જ લાવ્યા છો કે?
અરે મોએ હાલ આવ્યો ગામમાંથી, મને ખબર નહીં કે આ મેલીને તો કોણ ગયું છે.
હા, હવે ઘર આવી ગયું લાગે છે. હવે પાર્સલ લેતો જઉં મારું. હા બગાભાઈ, હા પાર્સલ પડ્યું હતું તે લેવા આવ્યો છું હવે.
હા ભાઈ, આ તમારું પાર્સલ છે?
આ તમારું છે?
હા,
અરે અમાર તો કેસ થઈ ગયો છે આના ઉપર.
શું થયું પાછું યાર?
ભાઈ, આમાં શું છે?
હવે કોઈ ખોટું નહીં યાર સાહેબ, તમે જોઈ લો જાતે યાર.
હા તો ખોલો, હું ચેક કરું.
ખોલો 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 ખોલો, ખોલજો તમે.
આ પાર્સલ પાર્સલ તો ડખા પડ્યા અમારે યાર.
હેમલેટ છે
આ તો હેલ્મેટ છે યાર.
તાર
લાવજો બગાભાઈ, હવે એમ લેટ છે.
કોઈ ખોટું નહીં.
અલ્યા મારો રગલો તો રગલા જેવો જ રહ્યો, તને ખબર પડતી નહીં. એક તો ઓના તો જગ્યા કરતા બધા આ પોલીસ ને પોલીસ તો હિંમત આવ્યો છે ને તું
એટલે આ હેમલેટ છે.
અરે
વળી પાછો પહેરી કરીને લે ભાઈ, આ મેલી જતો કેવું ના પડે તારા કોઈને કહો કે મેલી જશું હું.
પણ હું યાર આજે ઊંઘી રહ્યો હતો યાર, હું આવ્યો હોય પણ જગાડ્યા પણ ઉઠ્યા નહીં, એટલે હું પછી પાર્સલ મેકીને ગયો પછી.
આ મારો બગલો બગલા જેવો છે ને, આ રગલો રગલા જેવો છે ને, આ મારો તો તમારા આવીને ઉભા રહે છે, કોકને બાતમી આલી છે કે
અલા
ભાઈ, આ મને તો બાટલી મળી છે.
બે નંબરની વસ્તુ છે, આ બે નંબરની વસ્તુ છે.
ના, એ બે નંબર નહીં નહીં સાહેબ, મને થાક લાગ્યો તો એટલે હું પછી કીધું લાવો તને જસુબાને ત્યાં ઘેર મેકી દઉં અને પછી હું જાઉં હું એટલા
એવું હતું એમ?
પણ અમાર તો કેસ થઈ ગયો છે આના ઉપર.
માટે.
તમારે ફોન કરે કરે તો હાલો એના બહાર
એક ભાઈને ફોન કર્યો.
હડો એને બહાર, હડો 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 કાકા, હડો.
હલો, અમે એ મારા મૂળે બેઠેલો છે, એ તો અમારું મૂળ કાઢવા બેસી રહ્યો છે.
હા,
અરે
હેડો હાલો
બતાવજો કોણ ભાઈ, કોણ
કીધું
એના બહાર હેડજો.
સાહેબ? હેડો હેડો.
લો
લે હટો ભાઈ, હટો.
કને બાટલી આલી, કને બાટલી આલી છે?
હેડો હેડો હેડો, કોણ છે એ તો જોવું પડશે કે આ ધંધો કરે ખાલી હાલે.
એટલે ભાઈ બારો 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 બારો. આ સાપરા વાળું ઘરે ભાઈ નું છે ભાઈ.
હા
એ નો ફોન આવ્યો એટલે કહેતો હતો ભાઈ પ્લાસ્ટર વગરનું ઘર છે ને એક મારું પેલું સાપરું આવશે.
હા હાલો
અંદર હડો.
હડો
જો
એટલે ભાઈ અંદર તો કોઈ નહીં. જોતો ભાઈ અંદર.
અરે ગમે જો ગામમાં ફરતો અને આને જ ફોન કર્યો તો ને.
હા હા હા, મને ફોન કર્યો.
હા, તે આ રે તમારા મૂળે બેઠેલો છે.
એ એવું છે એમ?
હવે અરે હારું ખોટું અને બધી અમારી ખબર હોય છે.
હા, એ એવું છે એમ?
હવે એટલે અરે અમારો ખાસ વિરોધી છે.
બરાબર.
આજ મૂડી બેઠો ગમે તે શોખ હશે, લે હળો ગમે તો ખોલી કાઢો.
હા
કાકા, રોહિતભાઈ.
એ જ એ અમને ખબર જ હતી કાઢે જ હોય.
આ જબ્બર બળાય આપણા ઉપર.
હું મને છે ને ઘેર જવા દઈ, 2-3 કલાક થઈ ગયા છે. હું છે ને બધું પટી ગયું હોય ને પેલા તો ઝેરના હળિયા ગણતા થઈ ગયા. મને ઘેર જઈને શાંતિથી ઊંઘવા દે. હવે આવું બીજું શોખ હોય ને એટલે પાછું આપણને મજા જ લેવાની પાછી. જિંદગીમાં હું લઈને આવ્યો હું લઈને જવાનું, આપણને મજા જ લેવાની. મને હવે જવા દે ઘેર.
ભૂખાઈ દબાઈને લાગી છે, પેલા સારું ઘેર જઈને કોક બની ખાઈ જ લઉં. હા, સારી. આ સાહેબ તો હજી લગન હોય છે, પેલા બધા પહાણ છે તે મને લાગે છે કોક ડામો આવું ના હોય, મને ના હોય તો હોવાથી છટકવા જ દે.
અલે આ પેલો
પેલો ભાઈ આ ઘરવાળો છે.
એ રહ્યો છે.
એ સર.
હવે આ ગાડીનું છે.
સાહેબ, એનું જ છે.
તમે કહેતા હતા ને, રહ્યું આનું જ છે.
એ રે એનું જ છે.